મહત્વના સમાચાર જે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે, પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી. અમિત ચાવડા પ્રમુખ અને તુષાર ચૌધરી વિધાનસભામાં કોંગ્રેસના નેતા. આ મહત્વની જાણકારી પ્રદેશ કોંગ્રેસને લઈને સામે આવી રહી છે. પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી છે, તો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. ABP Asmita પાસે જે એક્સક્લુસિવ જાણકારી આવી હતી અને જે સમાચાર પ્રાપ્ત થયા, પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી છે. તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. તો જે ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં આ મહત્વના સમાચાર, પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને ફરીવાર સોંપવામાં આવી છે, તો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. જે નામો ચર્ચાઈ રહ્યા હતા અને જે જાણકારી પ્રાપ્ત થઈ રહી હતી તે મુજબ જે નામ અત્યારે જાહેર કરવામાં આવ્યા છે, પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી, તો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. તો આ જાણકારી અત્યારે પ્રદેશ કોંગ્રેસ ને લઈ અને પ્રાપ્ત થઈ રહી છે. પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી છે અને તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા. આદિવાસી નેતા તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતાની જવાબદારી સોંપવામાં આવી છે. તુષાર ચૌધરી કે જે સિનિયર નેતા છે, તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવાયા છે. આ સાથે જ પ્રદેશ કોંગ્રેસની કમાન હવે અમિત ચાવડાને સોંપવામાં આવી છે. તો આ મહત્વના સમાચાર, જે અટકળો અને જે ચર્ચાઓ સતત ચાલી રહી હતી પ્રદેશ કોંગ્રેસને લઈને, અગાઉ પણ અમિત ચાવડા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય છે, જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. તો આ બંનેને આ જવાબદારી સોંપવામાં આવી છે. મહત્વની જવાબદારી પ્રદેશ કોંગ્રેસમાં ફરી એકવાર અમિત ચાવડાને પ્રદેશ કોંગ્રેસની કમાન સોંપાઈ છે, તો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવાયા છે. આદિવાસી નેતા તુષાર ચૌધરી સિનિયર નેતા કે જેમને અત્યારે કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. તો અમિત ચાવડા પહેલા પણ પ્રદેશ કોંગ્રેસની કમાન સંભાળી ચૂક્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, કોંગ્રેસ નેતા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. મનીષભાઈ, જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાને ફરીવાર સોંપવામાં આવી, તો તુષાર ચૌધરીને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવાયા છે.
ગુજરાતની અંદર વિધાનસભાની અંદર નેતૃત્વ કરનાર અને આંકલાવના લોકપ્રિય જનપ્રતિનિધિ એવા અમિતભાઈ ચાવડાને પુનઃ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપી છે. હું કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આવકારું છું. રાષ્ટ્રીય નેતૃત્વએ યોગ્ય સમયે નિર્ણય લીધો છે. જ્યારે માનનીય શક્તિસિંહજી ગોહિલ જેવા વ્યક્તિએ પોતે પોતાની નૈતિક જવાબદારી લઈને જ્યારે રાજીનામું આપ્યું તો ઘણા દિવસથી વિવિધ પાસાઓને તપાસીને રાષ્ટ્રીય નેતૃત્વ આગળ પરામર્શ ચાલતો હતો અને અંતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માનનીય અમિતભાઈ ચાવડાને પુનઃ જવાબદારી સોંપવામાં આવી. અગાઉ પણ તેઓ સક્ષમ તરીકે કોરોના જેવા કપરા સમયની અંદર પણ એમને પ્રમુખ પદ સંભાળ્યું હતું. ત્યારે આખા રાજ્યની અંદર આપ જોતા હશો કે જ્યારે સરકાર પોતે એર કન્ડિશન ઓફિસમાં સંતાઈ ગઈ હતી ત્યારે અમિતભાઈ ચાવડા એમના નેતૃત્વમાં સમગ્ર કોંગ્રેસ પક્ષે કામ કર્યું હતું અને ફરી એમને આ સોંપી છે, અમે આવકારીએ છીએ. સાથે સાથે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે ખેડ બ્રહ્માના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી જે એક યુવાન અને છે, જેમના પિતાશ્રીનું આખા રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષમાં મુખ્યમંત્રી કાળમાં અમરસિંહભાઈનું કામ બોલે છે, એવા તુષારભાઈ પણ લોકપ્રિય જનપ્રતિનિધિ છે અને એ રીતે એમને પણ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે જવાબદારી આપી. આ બંને નિમણૂકને રાષ્ટ્રીય નેતૃત્વએ જ્યાં કરી છે, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી, અમારા લોકસભાની અંદરના નેતા એલઓપી એવા રાહુલજી સહિત સમગ્ર નેતૃત્વ જ્યારે આને જવાબદારી સોંપી છે ત્યારે કોંગ્રેસ પક્ષ મજબૂતીથી ગુજરાતની અંદર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે સંગઠન અને વિધાનસભાની અંદર બંને, એટલે કે વિધાનસભાની અંદર હોય કે પછી સડક ઉપર, તમામ જગ્યાએ લોકોના પ્રશ્નો લડવામાં આવશે અને આગામી દિવસોની અંદર મજબૂત રીતે પ્રજાના જનપ્રતિનિધિ તરીકે કોંગ્રેસ પક્ષ કામ કરશે.
જી જી જી, આભાર મનીષભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, જે નામો ચર્ચાઈ રહ્યા હતા છેવટે અમિત ચાવડાને ફરી એકવાર કમાન સોંપવામાં આવી છે, તો તુષાર ચૌધરીને પણ જવાબદારી સોંપાઈ, કયા સમીકરણો કામ કર્યા?
બિલકુલ, જો સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે થોડીવાર પહેલા જ એબીપી અસ્મિતાએ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેની અંદર કહ્યું હતું કે અમિત ચાવડાને ફરી એક વખત ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન સોંપાઈ શકે છે. અગાઉ પણ અમિત ચાવડા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે કામગીરી કરી ચૂક્યા છે. તેને બદલાવી અને તેની જગ્યાએ શક્તિસિંહ ગોહિલને મૂક્યા હતા. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને ત્યારબાદ ફરી એક વખત અમિત ચાવડાને આ કમાન સોંપવામાં આવી છે. અમિત ચાવડાને કમાન સોંપવામાં આવી તેની પાછળના બે ત્રણ મૂળભૂત કારણો છે. એક કારણ એ છે કે અમિત ચાવડા જ્યારે અગાઉ પ્રમુખ તરીકેની જવાબદારીનું વહન કરતા હતા ત્યારે તેમણે 2 થી 3 કાર્યક્રમો અમલમાં મૂક્યા હતા એ કાર્યક્રમો ક્યાંક સુસુપ્ત અવસ્થામાં હતા, એ કાર્યક્રમો ફરીથી હવે કોંગ્રેસને કામમાં લાગશે એ પ્રકારેની વાત બૂથ મેનેજમેન્ટના કામ ઉપર વધારે ભાર મૂક્યો હતો અમિત ચાવડાએ અને એ જ સમીકરણ એક મજબૂત હોઈ શકે કે અમિત ચાવડાને ફરીથી એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન સોંપવામાં આવી. આ ઉપરાંત અન્ય એક સમીકરણ એ પણ છે કે જેટલા પણ નામ ચર્ચાતા હતા તેની અંદર પ્રશ્ન ઉપસ્થિત એ થતો હતો કે જે કોઈ પણ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બનશે એની પાસે તિજોરી ખાલી છે, આર્થિક રીતે જે સક્ષમ હશે એને કમાન સોંપવામાં આવશે તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ જે કંઈ પણ કાર્યક્રમો કરવા જઈ રહી છે અથવા તો તેનું જે આયોજન છે તેની અંદર આર્થિક મુશ્કેલી નહીં આવે. એટલે અમિત ચાવડા આર્થિક રીતે પણ સક્ષમ છે અને એ બીજું મજબૂત સમીકરણ હોય કે જે અમિત ચાવડાને ફરી એક વખત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષની કમાન સોંપવામાં આવી. ત્રીજું જાતિગત સમીકરણ અને અમિત ચાવડા માટે સૌથી મજબૂત સમીકરણ એ છે, ઓબીસી સમુદાયમાંથી આવે છે, ક્ષત્રિય ઠાકોર સમુદાયમાંથી આવે છે અને ઓબીસી સમુદાયને સાથે લઈ અને ચાલનારો આ ચહેરો છે અમિત ચાવડા.
જી
ઓબીસી કમિશનની વાત હોય, ગુજરાતની અંદર ઓબીસી અત્યાચારની વાત હોય, તેની અંદર ઉતરી અને લડનારો આ માણસ છે અને એ પ્રસ્થાપિત થઈ જતા ફરી એક વખત તેને કમાન સોંપવામાં આવી. બીજી તરફ ડોક્ટર તુષાર ચૌધરી કે જેને હવે અમિત ચાવડાની જગ્યાએ ગુજરાત વિધાનસભાના નેતા તરીકે મૂકવામાં આવ્યા છે.
જી
હજી ફરી એક વખત કહી દઉં, હજી પણ નિમણૂકો 1થી 2 દિવસની અંદર થશે, જેની અંદર કેમ્પિયન કમિટી 2027 માટે થઈ અને પરેશ ધાનાણીની નિમણૂક થવાની છે, કાર્યકારી અધ્યક્ષની નિમણૂક થવાની છે, પુંજાભાઈ વંશને સીડબ્લ્યુસીના મેમ્બર બનાવવામાં આવશે, વિમલ ચુડાસમા જેને કાર્યકારી અધ્યક્ષ, પ્રતાપ દુધાત અથવા જેની ઠુમર બેમાંથી એકને કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવશે. એ જ રીતે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને જિગ્નેશ મેવાણીને કાર્યકારી અધ્યક્ષ તરીકે યથાવત રાખવામાં આવશે. કોંગ્રેસ આ રીતના આગળ વધી રહી છે. આ બે નિમણૂકો થઈ ચૂકી છે, હજી બાકીની નિમણૂકો 7થી 8 જેટલી થશે એટલે તુરંત રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવશે.
જી હિરેન, જી જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે.